સગાવે. આ ચેટ જીપીટી ને પૂછે છે મારે કેમ બ્લોગ ઉતારવો. હેલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. ને તો અત્યારમાં ભાઈબંધનો ફોન આવ્યો હતો કે મારા ઘરે આવો ને, મારે બ્લોગ ઉતારવાનો છે. એ ભાઈ અત્યારે કેમેરો લીધો છે ને આપણે એના ઘરે જવાનું છે બ્લોગ ઉતારવા. એ ભાઈની બ્લોગની ચેનલ બનાવેલી છે, તો એ ભાઈ એમાં બ્લોગ ઉતારશે ને આપણે બ્લોગ ઉતારવાનો છે. તો અત્યારે કેમેરો લાવ્યો છે, તો આપણે એના ઘરે જવાનું છે. તો ચાલો જવાનું છે મિત્રો. જોઈ લો મિત્રો, આ છે શેરી. અત્યારે પહેલેથી જ હું ભાઈબંધના ઘરે આવી ગયો તો એના ઘરે બધા હતા બ્લોગ નો ઉતારવા. ભવ્ય. તો મિત્રો, અત્યારે આપણે આપણા ભાઈબંધના ઘરે આવ્યા હતા કે આપણને લાગ્યું કે એના કેમેરો હોય છે તો આપણે એનો બ્લોગ ઉતારશું, તો કેમેરો જ બહાર ગયો છે મિત્રો, આપણું પોપટ થઈ ગયું છે. તો હવે ભવ્યભાઈનો બ્લોગ એના ફોનમાંથી ઉતારવાનો છે. જો ભવ્યભાઈ ઊભા છે, હજી એક ભાઈને ફોન કર્યો છે તે આવે છે, પછી આપણે બ્લોગ ઉતારવાનો છે ભવ્યભાઈનો. પછી આ જયભાઈને ફોન કર્યો હતો ને જયભાઈ આવી ગયા છે. જો મિત્રો, દાદરા સડે જો આવ્યો જયભાઈ. હા, ભવ્યભાઈ ઊભા, જો અહીંયા જયભાઈ આવ્યા. અત્યારે શૂટિંગ કરવાનું છે ભવ્યભાઈ બ્લોગનું, શૂટિંગનું ચાલે. તો મિત્રો, આપણે ભવ્યભાઈ ઘરે આવ્યા હતા, એનો ભવ્યભાઈ નો બ્લોગ બનાવવાનો હતો. તો આપણે અહીંયા આવીને જોયું ને તો જયભાઈ જ જો પતંગ સગાવે છે. ભવ્યભાઈ જો શું કરે, આ તો પતંગ જ સગાવે. આ ચેટ જીપીટી ને પૂછે છે મારે કેમ બ્લોગ ઉતારવો. એટલું નથી આવડતું, બોલો એને એટલું બ્લોગ ઉતારતા ના આવડતું.
પહેલી વાર છે ને, આપણને કેમ આવડે બોલો.
તો હું પહેલી વાર જ છું. તો મિત્રો, જયભાઈ પતંગ ચગાવવાની મેક દીધી છે ને હવે ભવ્યભાઈ નો બ્લોગ ઉતારવાનો છે. જો મિત્રો, જયભાઈ બની ગયા છે કેમેરામેન ને હવે ભવ્યભાઈ નો બ્લોગ ઉતારવાનો છે. તો આપણે જોઈએ એના ધાબે મસ્તી કરવાની છે, એની યાર બ્લોગ ઉતારે છે. મિત્રો, બના રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, ભવ્યભાઈ ની શૂટિંગ ચાલુ થઈ ગયું છે. જો મિત્રો,
આપણે આ બ્લોગ પેલો બનાવી છે, તો આપણે ચેનલનું નામ છે
ભવ્યભાઈ નું શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
સબસ્ક્રાઇબ કરજો. અને પેલો બ્લોગ છે.
એની ચેનલ નું નામ છે ભવ્ય પટેલ બ્લોગ, તો એને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો જલ્દી.
છે. આપણો આગળ જતા
તો જયભાઈ જયભાઈ શૂટિંગ કરે છે ને ભવ્યભાઈ બ્લોગ ઉતારે છે.
કરશું અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક.
આપણે અહીંયા આવ્યા ને તો કેમેરો જ નહોતો, આપણું જ પોપટ થઈ ગયું. ઈ કે કેમેરો છે, જલ્દી હાલો. તો આપણે આવ્યા તો કેમેરો જ ઉઈ ગયો બીજો. તો મિત્રો, ભવ્યભાઈ નું શૂટિંગ પૂરું થઈ ગયું. જો ભવ્યભાઈ ની અહીંયા બેઠા છે. જો ભવ્યભાઈ ને જયભાઈ, જો આ ભવ્યભાઈ ઊભા.
જો ભાઈ, પીતા પીતા આપણે બ્લોગ પેલો બનાવી નાખ્યો છે. ટેન્શન લેવાનું થતું નથી. આપણે એડિટિંગ તો આમ જો ટક્કારા જેવી કરવાની થાય છે.
તો મિત્રો, ભવ્યભાઈ ઘરની અંદર આવી ગયો છું કે બહાર બહુ તડકો આવતો હતો અને ભવ્યભાઈ નો બ્લોગ હરખો બન્યો નતો. તો હવે ઘરે ભવ્યભાઈ ઘરની અંદર આવી ગયા. જો મિત્રો, એ બધું સેટઅપ કરે છે, કા બ્લોગ ઉતારવાનો કા નહીં. આ ભવ્યભાઈ ની ઉપલી રૂમ છે. જો મિત્રો, હવે ઈ અંદરની રૂમમાં બ્લોગ ઉતારે છે મિત્રો, જોઈ લો. તો મિત્રો, ભવ્યભાઈ નું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને ભવ્યભાઈ નો બ્લોગ ઉતરી ગયો છે. જો મિત્રો, ભવ્યભાઈ બ્લોગ હવે આપણે એડિટિંગ કરી દીધો. હવે આપણે તેને આ બેઠા છે. મિત્રો, ભવ્યભાઈ બ્લોગ ને એડિટિંગ ને એવું બધું થઈ ગયું છે. હવે આપણે જવાનું છે ઘરે. ભવ્યભાઈ, thank you તો કયો અમને, તમને બ્લોગ ઉતારી દીધો ને editing.
thank you Very much યાર.
હાલો મિત્રો, ઘરે જવાનું છે. જો અહીંયા બધા ઊભા છે. હાલે હાલો ભાઈ, જયભાઈ.
ગોળ ગોળ છે ને એમ તમે.
હાલો હાલો, એમાં ન આવે, હેઠેનું દબો, હેઠેનું જાવ કરજો. ભવ્યભાઈ બ્લોગ જોવે જોવે ને બેન.
હાલો ને હવે ભાઈ અહીંયા ઊભો જો કરી દીધો. જો ભવ્યભાઈ બ્લોગ હાલે. હાલો મિત્રો, આપણે આ બ્લોગ અહીંયા બેક કર્યું છે. તો તમને આ મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો હવે મળીએ આવનારા બ્લોગમાં પછી. Bye bye.